દેવની જય, સચ્ચિદાનંદ ભગવાનની જય. પ્રથમ તો જેની કૃપાથી જ્ઞાન મળ્યું છે એવા સદગુરુદેવ ભગવાનને પ્રણામ. સદગુરુ એટલે જ્ઞાન પીરસે, જ્ઞાનને પીવે, જ્ઞાનને માણે તે. પણ સદગુરુ એટલે બેઠો તે દેહ વાળો નહીં, કોઈ તત્વ કે જે કોઈ માની પેટે જન્મ લે નહીં અને એનું મૃત્યુ હોય નહીં. તો સામે બેઠો છે એ કોણ? તો જેટલું જેટલું માયાનું છે એ બધું બાદ કરી અને જે તત્વ છે તે સામે બેઠો છે તે અને વ્યાપક છે તે બંને એક, પણ વચ્ચે બેઠો છે એ જે ભૂમિકા છે એના બદલે એકતા. સગુણ અગુણ દુહી બ્રહ્મ સ્વરૂપા. એટલે જ્યાં જોવો ત્યાં તને ભાળું એવું આજી દઉં આંખમાં અંજન દેખાય બધે બધે. શીતલબેન, મૈયા, મીનાબેન, સગરમ બાપા, રમણ બાપા, બધે. પણ જેટલું નોખું નોખું આવે તે નહીં, એક છે એ. જેમ કે આ ખુરશી, આ તગારું, આ ઈંટો, આ ગાડી, આ લાઈટ, આ તેલનો ડબ્બો, તો એની અંદર એક શું છે અને અનેક શું છે? તો જેટલું જેટલું આ છે તે એક છે, અને નોખા નોખા રૂપો અને એની સ્મૃતિઓ ઘાટની, એ બધું નોખું નોખું છે દરેકનું. ડબ્બો, ગાડી, પ્લાસ્ટિક કે લાઈટ કે તગારું કે ખુરશી કે ખાટલો, એની અંદર જેટલી નોખા નોખું પડી બની અને વસ્તુના પદાર્થોના આકારો જે આવે છે તે એના બદલે આ છે ત્યાં નોખા રૂપો અને નામો બંધ થઈ જાય. આ તે અને હું તે બંને એક છીએ. હું અને આ, આ છે તે સાકાર છે, હું છે તે નિરાકાર છે, એમ સમજી લો. અથવા આ છે એને નિરાકાર કરો તો હું છે, પણ છે બંને એક, નિરાકાર હોય કે સાકાર હોય, સગુણ અગુણ દુહી બ્રહ્મ સ્વરૂપા. હા, તો આપણે થોડીક થોડીક વાતો સદગુરુદેવની કૃપાથી જે બે શબ્દો આવે એ બોલીએ. આપણે સહજ રીતે આજે બધી વાતો જ લેવી છે, એને સત્સંગમાં નહીં મૂકવાની કોઈ વાંધો નથી, નહીં મૂકવું કાંઈ, પણ થોડોક અભ્યાસ. તો હમણાં વાત ચાલતી હતી ઋષિકેશ હરિદ્વારથી સુરેશભાઈની સાથે સરસ સત્સંગ ચાલતો હતો, એમના પ્રશ્નો હતા અને મારો જવાબો ને એકબીજાનું હતું. એક વાત ત્યાં નીકળી ગઈ કે એક બાદ થયેલું છે તે અને એક સ્મૃતિ છે તે, બંનેના જ્ઞાન નોખા છે અને છતાંય બંને એક છે એવી આપણી ભૂલ થઈ જાય છે. તો સામે ઠૂંઠું છે તો એ પોતાની દ્રષ્ટિનું જ્ઞાન છું, આંખેથી જોયેલું જ્ઞાન, સામે ઠૂંઠું છે. અને જ્યારે ક્ષોભ નીકળી જાય વૃત્તિમાંથી, જ્ઞાન થઈ જાય કે આ ઠૂંઠું જ છે, ત્યારે તે ઠૂંઠું છે, પણ ઠૂંઠાની જગ્યાએ ભ્રાંતિના કારણે પકડેલું જ્ઞાન કે આ પુરુષ છે, આ ભૂત છે, બાવળના ઠૂંઠામાં ભૂત. તો ભૂત નીકળે ક્યારે? કે બાવળને જાણ્યા પછી. બાવળનું જાણવાનું જ્ઞાન વૃત્તિમાં છે. બાવળનું ઠૂંઠું હતું એ તો હતું, પણ વૃત્તિમાં માણસ પેસી ગયો હતો કે આ ભૂત છે, ભૂત પેસી ગયું હતું વૃત્તિમાં. તો એક છે તે ઠૂંઠું છે અને એક છે એની અંદર વૃત્તિ છે. તો વૃત્તિની અંદર બદલાવ થઈ જાય જ્ઞાનના કારણે, ઠૂંઠું દેખાવા લાગે, ભૂત જતું રહે, બાદ થઈ જાય. પણ જેમ સપનું આવ્યું હોય, કુલ્લુ મનાલી ગયા હોઈએ, હવાની અંદર ડ્રોનની અંદર બેસીને બધે વિહાર કરતા હોઈએ, એક જગ્યાએથી બીજી જગ્યાએ, બહુ મજા આવતી હોય, ત્યાં કને એક ટેકરી ઉપર જઈને આઈસ્ક્રીમ ખાધો હોય, બહુ યાદ રહી ગયું હોય અને જાગ્યા એટલે સ્વપ્ન બાદ થઈ જાય, સ્મૃતિ બાદ ના થાય. એટલે એક સ્મૃતિનું જ્ઞાન છે અને એક સામે જે પદાર્થો હતા એ અત્યારે નથી, કારણ કે અત્યારે જાગ્રત છે, એ સ્વપ્ન ના હતા. મનાલી એ નથી, કુલ્લુ એ નથી, ડ્રોન એ નથી અને આઈસ્ક્રીમની દુકાન એ નથી, હવામાં ફરવાની ગતિ એ નથી, કાંઈ નથી. કેમ કે સપનું હતું, સપનામાં સપનું બાદ થઈ ગયું, પણ સપનાની સ્મૃતિ છે તેનું જ્ઞાન નોખું છે. અને છતાં બે એક છે એવી ભૂલ થઈ જાય છે આપણી. એટલે એક વસ્તુનો નિષેધ થાય છે આ જે કહેવાનો મતલબ શું છે કે માયા અને અવિદ્યા બંને સ્મરણમાં નથી, પણ અંદર પોતાનામાં માન્યતામાં દ્રષ્ટિમાં ફિટ થઈ ગઈ છે, સંસ્કારમાં ફિટ થઈ ગઈ છે માયા અને અવિદ્યા. પોતાની યાદમાં તો સામે જગત છે એ દેખાય છે, મસ્ત મજાના અત્યારે રેલવે સ્ટેશને ગયા ને એર કન્ડિશન વાળી સીટ મળી છે અને સ્વચ્છતા છે ને સામાન્ય વચ્ચે બેસનારા સારા મળી ગયા છે ગાડીમાં, તો એ આનંદ છે કે ભાઈ અનુકૂળતાઓ મળી ગઈ, એસી બરોબર ચાલે છે, ગાડીની ગતિ સારી છે, નવી ગાડી છે, ચકાચક બેસવાની મજા આવે છે. તો એ દર્શનની જે રમત છે એ રમતની અંદર માયા અને અવિદ્યા યાદ ના આવે કોઈને. જ્યારે જગતના ખેલમાં આપણે પડી ગયા છીએ અને પડતા હોઈએ તે વખતે સાક્ષાત પોતાની આ માયા અને અવિદ્યા છે અને જૂઠી છે એવું સતત યાદ રહેવું તે જરૂરી છે, નહીતર ભવાતવીમાં પડી જવાય. અજ્ઞાની હોય તે માયામાં આંધળો થઈ જાય, કામમાં, ક્રોધમાં, લોભમાં, મોહમાં વશ થઈ જાય. કરોડો રૂપિયામાં રમતો રહેલો હોય અને આ અવિદ્યા છે માયા છે એ દ્રષ્ટિમાં ના આવે, કારણ કે રમતમાં આખું વૃત્તિ પડી ગઈ છે પોતાની. જીવ ભમે છે, ભમે છે, રમણ કરતા કરતા ભમે છે. એટલે રમવાનું છે, ભમવાનું નથી. રમવાનું એને કહેવાય કે માયા અને અવિદ્યા છે ખોટી છે અને એની અંદર આ તો ઠીક છે, મળ્યું છે, સગવડતા હોય એટલે તો તે રમવાનું થયું. પણ એની અંદર ભમણામાં આવી, ભ્રમણામાં આવી અને ભૂલા પડી અને પોતાને ભૂલી જવાનો કે બીજું કાંઈ યાદ ના રહેવું અને જે વસ્તુની ખોટી ઈચ્છાઓ વાસનાઓ થઈ છે એ પ્રાપ્ત કરીને જ રહેવું, એની અંદરથી બહાર નીકળવું જ નહીં. જેમ કે અત્યારે મસ્ત મજાના પ્રવચન ચાલે છે, તો ગમે એવો લાખો રૂપિયાનો ફાયદો હોય તો હું તો એવી વૃત્તિ હતી કે બધાને એક બાજુ મૂકીને આવા પ્રવચન મળતા હોય તો હું કોઈ દાડો બીજા વિષયમાં જવું નહીં, ભલે બગડી જતું કહી દઉં કે બગડવા દો. છતાં સામાન્ય પ્રવાસ હોય કે સામાન્ય કામો હોય કે માયાના વિષય હોય તો એને મહત્વ વધારે અપાઈ જાય છે. તો કહેવાનો મતલબ અહીંયા શું છે કે રમતની અંદર ભમત થઈ જાય છે, ભમત આપણી મહત્તા પ્રેમ કોને વધારે આપ્યો, કયું પલ્લું વધારે નમે છે.
વિષય આપણો હતો કે બાદ થાય છે તો બાદ કોને કહેવાય? કે પદાર્થ સાથે અને સ્મૃતિઓ જે બની છે, અનુભવ બન્યા છે, બંનેને ખોટું માની અને પોતાની જરૂરનું નથી એવું માની અને એ અંદરથી એનો પ્રેમ ઓછો થઈ જાય એને બાદ થયું કહેવાય. એ વિષયનો પ્રેમ ઓછો થઈ જાય એને બાદ થયું કહેવાય. હવે ઘણી વખત ઘણા એવું લાગે છે કે આ તો વ્યવહારમાં આપણે છીએ, કુટુંબ સંભાળીએ છીએ, કુટુંબ બધું પડ્યું રહેશે આમ નમ, તો આવું કરવા જશું તો અધૂરીલી સાંભળેલી વાત છે. એનો જેવો દ્રષ્ટાની દ્રષ્ટિ છે એ મુજબનો અર્થ ના કરી નાખે, એની પાછળ સત્ય છુપાયેલું છે. દ્રષ્ટાની દ્રષ્ટિ જે છે અજ્ઞાન વાળી છે, તો ખોટો વિચાર કરી અને ભયમાં આવી જાય કે ભાઈ અમારે વ્યવહાર છોડી દેવાના. પેલો બીડી પીનાર સદગુરુ કહેતા હતા એને, બીડી પીતો હતો એને કે ભાઈ બે બીડી પીવાની હવેથી, અને અજ્ઞાની વચ્ચે આવી ગયો. એને તો ઉપાડો લીધો કે ગુરુદેવ તો બધાને બીડી પીવાનું કહે છે. પેલાને એમ કહેતા હતા કે બે બીડી પીવાની, પણ પૂરું સાંભળ્યું નતું એને. એની આગળ કીધું તું 25-50 બીડી નહીં પીવાની, શરીર બગાડે છે, ધીરે ધીરે ઓછી કરો. હવે મતલબ એ છે કે આ બધું જે છે એક બાદ થાય છે, સ્મૃતિઓ બાદ ના થાય તો જ્ઞાનીએ હરખમાં રહેવાની જરૂર નથી, પણ મૂળમાં અંદરથી તમે આને ખોટું માન્યું છે કે નહીં? જેટલું સામે પરિસ્થિતિઓ બાદ થાય પણ સ્મૃતિ ના થતી હોય તો અંદરની માન્યતા જે હશે એ પ્રમાણે પરિણામ આપે છે. ભૂલથી રૂપું દેખાય છે તો બજારમાં હોનીના દુકાનમાં થપ્પો મારેલો છે એ રૂપું છે, ચીપલામાં દેખાય છે. તો જ્ઞાન થાય છે ત્યારે બજારનું આ રૂપું નથી, ચીપલું છે, પણ બજારમાં પડ્યું છે એનો થોડો બાદ થાય છે, એ તો અહીંયા રહેવાનું છે બજારનું. તો વાતને એ સમજવાની છે. એક જ મિનિટ. તો બજારમાં રેલું થપ્પો મારેલો રૂપું છે એ બંધ નથી થઈ જતું, પણ નિષેધ કોનો થયો? જ્ઞાનના કારણે જે ખોટો હયાતમાં દેખાતું હતું એનો નિષેધ થયો. સાચું જગત છે એ બ્રહ્મ રૂપે છે, એ માન્યતા આપણી અનુભવ ઉભો થાય, પણ જગત નથી અને આપણે ઉભા કરેલા પ્રપંચો છે, પ્રકૃતિ છે કે જે કાંઈ એ બધી વાત થઈ જાય, મારા તારાના સંબંધો છે, પણ જગત એમનું એમ રહે છે. પણ જગતને જોનારાનો દ્રષ્ટા કેવો છે? તો એ બ્રહ્મ રૂપે જોવે છે કે જગત રૂપે જોવે છે? કલ્પિત જગત દરેકને દેખાય અને કલ્પિત જગતનો નિષેધ થાય છે. કલ્પિત આપણે ઊભું કર્યું છે, પણ ઈશ્વરે ઊભું કર્યું એ કલ્પિત નથી. પણ હવે વાત શું છે કે છે બધું બ્રહ્મ રૂપે અને એને આપણે કલ્પિત માનીએ છીએ. છે વાસ્તવિકતામાં બ્રહ્મ રૂપે બધું. એટલે માયાની વસ્તુ જે છે આપણને જગતના બદલે બ્રહ્મ દેખાતું થાય ત્યારે બ્રહ્મ કઈ નવો ઉત્પન્ન થયો નથી, પણ વાસ્તવિકતામાં હતો જ. મિથ્યા વસ્તુનો બોધ એ ભગવાનમાં થાય એવું નથી. બધા અનુભવ માણસોએ લેવા જોઈએ એવો પણ નિયમ નથી, કારણ કે સારો માણસ ચોરી નથી કરતો તો એને ફાંસીની સજા કે એને પોલીસના દંડા નથી મળતા, તો સારી વાત છે. તો ચોરી કરવી કે પોલીસના દંડા ખાવા એવો અનુભવ એવો સારા માણસને નથી થતો. અને એવો સારો અનુભવ જે વ્યક્તિ નથી લેતો તો એ એવો ખરાબ પણ અનુભવ ના લે, તો ખરાબ ના અનુભવ લે તો એના જીવનમાં કઈ એને ગુમાયું નથી. અને સારો અનુભવ કદાચ લઈ લે તો એને એના પોતાનામાં કઈ મોટું કામ નથી કરી નાખ્યું. મતલબ એ થયો કે કલ્પિત વસ્તુ છે બધી, એની ઉત્પત્તિ અને નાશ બનતા નથી. સદા આકાશ અસંગી રહે છે, ભલે ઘડામાં આવે કે મકાનમાં આવે. મકાનમાં સારા વ્યક્તિઓ રહેતા હોય તો આકાશને વાંધો નથી. તો બ્રહ્મમાં બધું અભાવ કાયમ માટે છે, એ જ્ઞાનની નિષ્ઠા થવી જોઈએ. બ્રહ્મ જ્ઞાન વખતે કઈ જગત નાશ પામતું નથી, પણ એવી માન્યતા પણ સાથે રહે છે કે જગતની હયાતી ત્રણેય કાળમાં નથી, એ પણ ખબર પડે છે. સપને નહીં હું દેહ એવો દ્રઢ નિશ્ચય. તો જે જાણવાનું છે જાણીએ નહીં, પોતાની નિષ્ઠામાં રહીએ નહીં, અને વૃત્તિઓ અનેક પ્રકારની છે અને સાચી માની અને પાછા ભવાતવીમાં પડીએ તે દ્રષ્ટા પોતાના ઘરમાં બેઠેલો નથી વ્યવસ્થિત.
બહારના પદાર્થોમાં દેખાય છે. કાલે ભાઈએ મને વાત કરી હતી કે ભય બહારે છે કે અંદર છે. હવે બહારનો પદાર્થ જે છે, સામે વસ્તુ દેખાય છે, તે વસ્તુ આપણને દેખાય છે અને સામે વસ્તુ દેખાય છે એનું જ્ઞાન અંદર છે પોતાનામાં. મનુષ્ય તરીકે આપણે છીએ, માનીએ છીએ તો જ્ઞાન અંદર છે. એ જ્ઞાન કરવા વાળો જે છે એની જેવી દશા છે એ પ્રમાણે જ્ઞાનો કરે છે. હવે જે પોતે નિર્વિકલ્પ, નિરાકાર, શાંત, સાક્ષી બની ગયેલો છે, તો સાક્ષી છે અને બહારની વસ્તુ ના દેખાય? દેખાય. આ લંગડા કેરી છે કે આફૂસ છે કે પછી કઈ કેરીની જાત છે, જ્ઞાનીને ખબર પડે, સાક્ષીને ખબર પડે. તો સાક્ષીને બહારના પદાર્થો દેખાય છે, પણ સાક્ષી અસંગી રહે છે. સાક્ષીમાં રહેતો હોય દ્રષ્ટા, એ દ્રષ્ટાને સપનું આવે તો એનો અલગ સારા પ્રકારનું સપનું આવે. તો અહીંયા વાત એ છે કે બહારના પદાર્થોમાં રહેલો અજ્ઞાન વાળો ચિદાભાસ, એને બારે સર્પ દેખાય છે દોરડીના બદલે, તો સર્પનો ભ્રાંતિ ભ્રમણા જે છે એની કારણ ઉત્પન્ન થવાનું કારણ શું છે? દોરડીના બદલે સાપ દેખાય છે અને સાપ નામની ભ્રમણા અંદર પહેરી ગઈ છે, તો એને ઉત્પન્ન થવા માટે એનું કારણ જે છે એ અવિદ્યા છે, અજ્ઞાન છે. અને જ્ઞાન થાય અને દોરડી દેખાવા લાગે છે, તો દોરડી દેખાય છે તેનું જ્ઞાન જે છે તે પણ દ્રષ્ટાની દ્રષ્ટિના આધારે છે, પોતાની ભૂમિકાના આધારે. પણ દોરડીમાં સાપનો ભ્રમ થાય છે તો તે નોખો પદાર્થ દેખાણો, તે પણ અવિદ્યાની વૃત્તિથી, તો તે અવિદ્યાની વૃત્તિમાં તમોગુણ કામ કરે છે. અને જેમ જેમ છે એમ પદાર્થ દેખાય છે તે અવિદ્યાની વૃત્તિમાં ક્ષોભ રહિત જે શુદ્ધ સત્વગુણ છે તે દેખાય છે. સત્વગુણ છે તે અંતઃકરણ બનેલું છે, અંતઃકરણની વૃત્તિ છે તે સત્વગુણની બનેલી છે. પણ એ અંતઃકરણની વૃત્તિ જ્યારે પદાર્થ અને વસ્તુનું જ્ઞાન કરે છે ત્યારે એમાં તમોગુણનો ભાગ ભજવાય છે, અવિદ્યાનો તમોગુણ. એક અવિદ્યાનો સત્વગુણ અને એક અવિદ્યાનો તમોગુણ. તો સાપ છે એવું જ્ઞાન અંતઃકરણનું વૃત્તિનું પરિણામ નથી, પણ એ ભાગ થઈ શકે છે, એટલે અધ્યાસરૂપ જ્ઞાન છે. તો એ જ્ઞાન પણ અવિદ્યાનું જ પરિણામ છે અને સાપ બની ગયું તો અંતઃકરણ પોતે પરિણામ પામે છે તો એ અલગ, અને અંતઃકરણની અંદર રહેલી વૃત્તિ પરિણામ પામે છે તે અલગ. દોરડી છે ત્યાં પણ સામાન્ય ચિદાભાસ બધે છે, ચેતન બધે છે. જ્યાં જ્યાં બુદ્ધિ છે ત્યાં આભાસ છે, અને જ્યાં આભાસ છે ત્યાં અવિદ્યા નો સત્વગુણ નો ભાગ ભજવાય છે અને તમોગુણ નો ભજવાય છે. આભાસ છે ત્યાં. તો જ્યાં દોરડી છે તેમાં પણ એક દોરડીની ઉપાધિ વાળું ચિદાભાસ તો ખરું કે નહીં? તો એ ચિદાભાસ ચેતનમાં રહેલી અવિદ્યા દોરડીમાં તે તમોગુણના અંશનું પરિણામ છે. અવિદ્યાનો તમોગુણ દોરડી રૂપી ઉપાધિ વાળા ચેતનમાં એટલે ચિદાભાસમાં જે રહેલી અવિદ્યાનો તમોગુણનો અંશ છે તે આપણને દોરડી દેખાડે છે. અને સાક્ષી જે છે એ ચેતનમાં રહેલી અવિદ્યા જે છે એના સત્વગુણનું પરિણામ સર્પાકાર વૃત્તિ બને છે. સત્વગુણનું પરિણામ છે એ સર્પના આકારે વૃત્તિ બને છે અને તમોગુણનું પરિણામ છે તે સર્પ બને છે. ત્યાં બંને દોરડીમાં દોરડી ના ઉપાધિ વાળું જે ચિદાભાસ, થોડો અઘરો વિષય આવ્યો. આ સ્વપ્ન રૂપી બ્રહ્મમાં, બ્રહ્મ એટલે ભ્રાંતિમાં સાક્ષીના આધારે રહેલી અવિદ્યા અને એ અવિદ્યાનો તમોગુણનો અંશ એ સ્વપ્નના પદાર્થોનું ઉપાદાન કારણ છે. સ્વપ્નના પદાર્થોનું જણાય છે એનું કારણ શું? કે અવિદ્યાના તમોગુણનો અંશ. એ અવિદ્યાનો તમોગુણનો અંશ કોના આધારે છે? સાક્ષીના આધારે. સાક્ષી ના હોય તો અવિદ્યાનો તમોગુણનો અંશ એ સ્વપ્ન જોઈ શકે નહીં. અને એ જે અનેક પ્રકારના દેખાવો, દોરડીમાં સાપ દેખાય છે તે પણ ભ્રાંતિ, અને સ્વપ્નમાં અનેક પ્રકારના દેખાવો જોવામાં આવે છે તે પણ ભ્રાંતિ છે, અને એ બંનેમાં થોડોક ફેર છે. એટલે સાપની જે ભ્રાંતિ છે એમાં બહારના પદાર્થોમાં રહેલો અવિદ્યાનો અંશ, તો એ અવિદ્યાનો અંશ ક્યાં છે કે બહારના ચેતન સીધા પાસે રોકેલું પોતાનું સ્થાન, તો બહારના પદાર્થમાં રહેલો જે અવિદ્યા છે એમાં સર્પ છે, સાપ છે એવી ભ્રાંતિ થાય છે, તો એના કારણે થાય છે, એ અવિદ્યાના તમોગુણના અંશના કારણે થાય છે, સાપ છે. હવે સપનાનું સાક્ષીના આધારે જે છે અવિદ્યા, તો એ સાક્ષીના આધારે અવિદ્યા છે, એમાં સત્વગુણના અંશને લઈ અને સ્વપ્નાનું ઉત્પત્તિ થાય છે. તો સ્વપ્નમાં અંદર રહેલી પણ અવિદ્યા જ છે. તો સ્વપ્નમાં રહેલી અવિદ્યા જ વિષય અને જ્ઞાન બંને, વિષય અને જ્ઞાન. વિષય શું છે? સ્વપ્નો, સ્વપ્નના પદાર્થો. તો એનો વિષય અને એનું જ્ઞાન બંનેનું ઉપાદાન કારણ એક છે. તો આ બધી અઘરી વાતો છે. બહારની દોરડીમાં સાપ, દોરડીના બદલે સાપ, તો એ ભ્રાંતિ થઈ, તો એ ભ્રાંતિનો વિષય શું થયો? સાપ. હવે આપણને સ્વપ્ન આવે છે તો અંદર સ્વપ્નના વિષયો કયા? જે ઉભા થતા હોય તે સ્વપ્નમાં, સપના સાથેના, તો એ બધું સાક્ષી પાસે કહેવાય છે. અવિદ્યાની વૃત્તિથી સાક્ષી જે વિષયનો પ્રકાશ કરે, તો હવે એની અંદર અવિદ્યાની વૃત્તિ, અવિદ્યા છે એ વૃત્તિ બની જાય છે. તો એ અવિદ્યાની વૃત્તિ બંધ થાય એટલે જગત આકાર પરિણામ પામી જાય છે. તે બંધ ક્યારે થાય? કે જગત બધું છે જ નહીં, ખોટું માન્યું, પ્રતીતિ છે તે પ્રતીતિ રૂપે માની, એટલે જગત આખું મિથ્યા ઠરે. પોતાનું હોવું છે તે કાયમ માટે છે અને તે ચેતન છે એવું માન્યું, એટલે જગત આખું સ્વપ્નવત લાગવું જોઈએ, સ્વપ્નવત. તો આવો જે આપણો પોતાનો અનુભવ, સાક્ષાત પોતાનો અનુભવ છે, તો એની અંદર નિત્ય નિષ્ઠાના બદલે જ્યારે જ્યારે જગતના ભાવો વાળી વૃત્તિ બની જાય છે, જગતના પદાર્થોમાં બટકા ભરી અને એમાં ફસાવાનું થાય છે, તો તેની અંદર આપણી સતત નિષ્ઠા પોતાના સ્વરૂપના લક્ષ્યમાં ના હોવાના કારણે ભૂલથી આપણે આ વિષયોને સાચા માની અને એની અંદર ફસાઈ ના જઈએ, એટલી ભૂમિકાથી આપણું જે છે, જેટલું જગત દેખાય છે તે નથી અને દેખાય છે એ રીતે દ્રષ્ટાથી માનવાનું છે કે જેટલી સજગતા હશે એટલો આ દ્રષ્ટા છે તે ફસાશે નહીં ભવાતવીમાં. અને ફસાઈ જાય ત્યારે સમજવાનું કે તમે વૃત્તિમાં ઊભું થયેલું છે અને સાચું માની લીધું છે અને એની અંદર ભવાતવી કરો છો, તો પોતાનું નિર્વિકલ્પ નિરાકાર આકાશવત જે પોતાની વૃત્તિ બનવી જોઈએ વ્યાપકતાની, એ વૃત્તિમાં બાદ આવે છે. વૃત્તિને બાદ નથી આવતો, વૃત્તિમાં બાદ આવે છે. કોને? વૃત્તિ બનાવવા વાળો જે છે તેને. સચ્ચિદાનંદ ભગવાનની જય.